પાટણ નગરપાલિકા દ્વારા બાકી મિલકતદારો સામે લાલ આંખ કરી કડક વેરા વસૂલાતની કામગીરી ચાલી રહી છે, ત્યારે વર્ષોથી નગરપાલિકાનો વેરો ભરપાઈ ન કરનાર મિલકત ધારકોની મિલકતો સીલ કરવાની સાથે બેથી ત્રણ વર્ષનો ઘરવેરો બાકી હોય તેવા મિલકત ધારકોના નળ કનેક્શન અને ભૂગર્ભના કનેક્શન કાપી નાખવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે પાટણ નગરપાલિકા હસ્તકના વાદી સોસાયટીના કેટલાક દુકાનદારો છેલ્લા ઘણા વર્ષોથી દુકાનોનો બાકી ભાડું ભરતા ન હોય તેઓને પાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી હતી, જેમાંથી ચારથી પાંચ દુકાનદારો પોતાનો બાકી ભાડું પાલિકા ખાતે જમા કરાવી ગયા હતા. તે સિવાયના સોળ જેટલા દુકાનદાર ભાડુઆતો દુકાનદારો પોતાનો પાલિકાનો બાકી ભાડું નોટિસ પાઠવ્યા બાદ પણ ન ચૂકવતા આજરોજ પાલિકા દ્વારા તેઓની દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વાદી સોસાયટી ખાતેની સોળ દુકાનો સહિત વાદી સોસાયટીની સામેની એક દુકાન, મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સની એક દુકાન અને પંચોલી પાડા પાસેની એક દુકાન મળી કુલ ઓગણીસ જેટલી દુકાનોને પાલિકા દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પાલિકાના કર્મચારી મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વાદી સોસાયટીના દુકાનદારોને વર્ષોથી ભાડા બાકી હોય તેઓને નોટિસો પાઠવવામાં આવી હોવા છતાં પણ કેટલાક દુકાનદારો આજ દિન સુધી પાલિકાનું બાકી નીકળતું ભાડું ભરપાઈ ન કરતા તેઓની સામે લાલ આંખ કરી દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જણાવી આડત્રીસથી ચાલીસ હજારથી વધુ ભાડાની રકમ બાકી હોય તેઓને દુકાનોને સીલ માર્યા હોવાનું જણાવ્યું હતું.
વાદી સોસાયટી તોતેર દુકાનો પૈકીની આજે બાકી દુકાન ભાડા પેટાને લગભગ વીસ વર્ષથી દુકાન ભાડા બાકી હતા, તેઓને પંદર એક ચોવીસના રોજ નોટિસો આપવામાં આવી હતી. તો તો દુકાન ખાલી કરી નગરપાલિકાને સોંપવાની તે રીતની નોટિસો આપવામાં આવી હતી, પણ આજ સુધી કોઈ કોઈ ભરી ગયા નથી. બાકી જે ચાર પાંચ દુકાનોવાળા ભરી ગયા હતા એમને સીલ મારવામાં આવેલ નથી. બાકીના સીલ મારવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. દુકાન નંબર મોહન ભીલ મોહન ઉજમજી, દુકાન નંબર સાત, દુકાન નંબર પંદર, દુકાન નંબર ઓગણીસ, દુકાન નંબર છવ્વીસ, સત્યાવીસ, દુકાન નંબર ઓગણત્રીસ, દુકાન નંબર ત્રીસ, દુકાન નંબર એકત્રીસ, દુકાન નંબર બત્રીસ, દુકાન નંબર તેત્રીસ.